નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થવાની છે, ત્યારે ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા માહિતીઓ આપતા જણાવાયું હતું કે કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત 12 રાજ્યોમાં મતદાર યાદીનું શુદ્ધિકરણ માટે SIR લાગુ કરતા રાજ્યમાં બૂથ લેવલ અધિકારી ઓફિસર એટલે કે blo દ્વારા ડોર ટુ ડોર મતદારની ચકાસણીઓ કામગીરીઓ શરૂ કરવામાં આવી છે, જેને લઈને અત્યાર સુધીમાં રાજકોટ જિલ્લામાં 35% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. ઈસ્ટ, વેસ્ટ અને સાઉથ ઝોનમાં 25% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ફોર્મ વિતરણની 100% કામગીરી અગાઉ જ પૂર્ણ કરી દેવામાં આવી હતી. મતદારો જેમ બને તેમ જલ્દીથી ફોર્મ ભરી જમા કરાવી દે તે માટે પણ કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે અપીલ કરી છે. રાજકોટ જિલ્લામાં 10 લાખ વોટરની મેપિંગની કામગીરી અગાઉ જ પૂર્ણ થઈ ગઈ છે. તે તમામ કામગીરી આગામી 4 ડિસેમ્બરે પૂર્ણ થઈ જશે. રાજકોટ શહેરમાં આ કામગીરી રેડ ઝોનમાં હતું, જેના પગલે રાજકોટ જિલ્લામાં કુલ 2256 blo SIRની કામગીરી કરી રહ્યા છે. તેમજ 233 જેટલા blo સુપરવાઇઝરની પણ નિમણૂક કરવામાં આવે છે. તમામ કામગીરીઓમાં પણ લોકો સહયોગ આપે તેવી કલેક્ટરને અપીલ કરી છે. આ મતદાર યાદીમાં સુધારણા કાર્યક્રમમાં મતદારોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે, તો અનેક મતદારોને તેમના નામ વર્ષ 2000ની મતદાર યાદીમાં મળતા ન હોવાથી ફરિયાદો ઉઠી છે. જે મતદારોને પોતાના મતદાન મથકોની ખબર નથી તે સૌથી મોટો પડકાર હોવાનું blo જણાવી રહ્યા છે. હાલ ઘરે ઘરે જઈને સર્વે કરવાની, ફોર્મ ભરવાની કામગીરી ચાલુ છે અને રાજકોટ શહેર, જિલ્લા સહિત રાજ્યભરમાં જ્યારે મતદાર યાદીને સુધારણા SIRની કામગીરી ઝડપી બનાવવામાં આવી છે.
રાજકોટ જિલ્લામાં 35% જે ઇન્યુમરેશન ફોર્મ છે આ ડિજિટાઇઝ થઈ ગયા છે અને રાજકોટ જે છે આ આખા રાજ્યમાં સાતમા ક્રમે છે. આપણા જિલ્લાના તમામ એસીસ દ્વારા ખૂબ મહેનત કરીને ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે. આમાં રાજકોટ ઈસ્ટ, વેસ્ટ અને સાઉથ જે છે આની કામગીરી 25%થી ઓછી છે. બાકી રાજકોટ રૂરલ, જસદણ, ગોંડલ, જેતપુર અને ધોરાજી આ તમામની કામગીરી સારી છે. રાજકોટ જિલ્લાનો જે જસદણ વિધાનસભા છે આ આખા રાજ્યમાં સૌથી હાઈએસ્ટ કામગીરી કરી છે અને blo, blo સુપરવાઇઝર્સ અને તમામ ઈઆરઓઝ રાત દિવસ આના ઉપર મહેનત કરે છે. મારા આપના થકી તમામ વોટર્સને પણ વિનંતી છે કે આપ પોતાની ફેમિલી લિંકેજ અથવા જે પણ આધાર પુરાવા આપવાના હોય ઝડપથી આપીને 4 ડિસેમ્બર પહેલાં આપણે આ તમામ કામગીરી 100% પૂરી કરવાની છે અને આપના તમામના સહયોગથી આ કામગીરી ઝડપથી પૂરી થશે.
બીએલઓ એપમાં સાહેબ
blo એપમાં ટેકનિકલ ખામી છે. સ્ટેટ લેવલ ઉપર એક blo એપનો SIR gujarat જે ગ્રુપ છે, આમાં સમયાંતરે આ બધા ટેકનિકલ ઇશ્યુઝ છે આને જાણ કરવામાં આવે છે અને રિયલ ટાઈમ બેસિસ ઉપર આ તમામ ટેકનિકલ ઇશ્યુઝને રિઝોલ્વ કરવાના પ્રયત્ન પણ કરવામાં આવ્યા છે. અત્યારે બીજા રાજ્યોમાં પણ કામગીરી ચાલે છે અને એક સાથે ઘણી બધી કામગીરી ચાલતી હોય, આને કારણે અમુક ઇશ્યુઝ આવે છે, પણ ખૂબ સમયાંતરે અને ખૂબ સારી રીતે ઝડપ.